Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના સટૂન ગામે એક ભુવાને ઝડપી પાડ્યો છે. વિજ્ઞાન જાથા સંસ્થાએ દરોડો પાડ્યો હતો અને 1265મો આ કેસ વિજ્ઞાન જાથાએ ઉકેલ્યો છે અને સફળ પર્દાફાશ કર્યો છે. દોરા ધાગા જોવાનું, ઉતાર કરવાનું કામ છેલ્લા 20 વર્ષથી ભુવા ગણપત નાથુભાઈ કરી રહ્યા હતા. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાની ટીમે ત્યાં રૂબરૂ દરોડો પાડ્યો. પોલીસને સાથે લઈ કદવાલ પોલીસ મથકે જઈ પોલીસને સાથે લઈ જઈને દરોડો પાડી અને ભુવાનું કામ કરતા નાથુભાઈ, ગણપતભાઈ નાથુભાઈને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો. પરીક્ષામાં પાસ કરવા માટે તેઓ એક ખાસ પ્રકારની બોલપેન મંત્રેલી તે પણ વેચતા હતા. રવિવાર મંગળવારે દુઃખ દર્દ મટાડવા લોકોની અવરજવર હતી. યુવક યુવતી ભાગીને આવે તેને સગવડતા આપી રૂપિયા પડાવતો હતો. પિતૃ સુરાપરા નડતરના વિધિ વિધાન કરતો હતો. માનતા ટેક બાધા રખાવી વાર ભરવાનું જણાવતો હતો. રૂપિયા 1000થી 25,000 રૂપિયાની ફી વસૂલતો હતો. મેલી વિદ્યા મેલી વસ્તુ ખવડાવી દીધાનો વહેમ નાખી અંદરો અંદર ઝઘડા કરાવતો હતો. ચાર ચોકમાં શ્રીફળ, કાળું કપડું ઉતાર વિધિ કરાવતો હતો. છાત્ર છાત્રાઓને પરીક્ષામાં પાસનો ભ્રમ ફેલાવી બોલપેનનું વેચાણ કરતો હતો. પરીક્ષામાં પાસ થવાની બોલપેનના 251 રૂપિયા વસૂલતો હતો. ઘર પર નજર ન લાગે તે માટે લીંબુ, મરચાં, ઘોડાની નાળ મુકાવતો હતો. મોટરસાયકલ, ફોર વ્હીલ ખરીદતી વખતે પૂજા વિધિનો આગ્રહ કરતો હતો. વાહનમાં ચૂંદડી બાંધી રક્ષા કવચ આપતો હતો. વિજ્ઞાન જાથાની ટીમે વડોદરા રેન્જના પોલીસ નિરીક્ષક એસપી છોટાઉદેપુર, જેતપુરપાવી પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી કરી પ્રશંસા કરી હતી. ભુવા ગણપતના પર્દાફાશ જાથાના ચેરમેન જયંત પંડ્યા, અંકલેશ ગોહિલ, રોમિત રાજદેવ, રવિ પરબતાણી, ગુલાબસિંહ ચૌહાણ, ભાનુબેન ગોહિલ, સ્થાનિક સંખેડાના પિનલબેન ભીત ભોઈ અને ધર્મેશભાઈ રાણાએ પ્રશંસનીય કામગીરી કર્યાનું જયંત પંડ્યા જણાવ્યું હતું.
વિધિ.
હા, પણ ભુવાજી, આ કઈ વિધિ છે? આ મહિલાઓને અડવાની કઈ વિધિ છે?
હાર પહેરાવો ભાઈને.
હાર પહેરાવો ગણપતભાઈને.
હા,
હા, હવે જાયમું.
હવે કઈક જામે ભાઈ. ગણપત બુવા છે ભાઈ. આ શું કરો છો લેડીઝ ને?
આ મહિલાઓને અડવાની કઈ વિધિ છે? આ શું અડો છો તમે? આ શું કરો છો?
ભાઈ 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 ભાઈ, આ લેડીઝ ને અડીને શું કરે છે? હે
કઈક બોલો ગણપતભાઈ,
હા હા,
વિધિ એવી કરે, વિચાર કરો.
કઈક બોલો, બોલો કઈક.
હવે
હા,
આ કઈ વિધિ છે બોલો.
હા,
આ શું કરો છો?
ઉભા રહ્યો. ચાલો, એક મિનિટ, તમે ભાઈ જાઓ, બહાર જાઓ.
તમે જાઓ, જાઓ.
હવે તમે ખાલી જો આજથી અહીંયા કોઈ પણ જોડાવા આવવું નહીં અને આવું બધું એમ નહીં.
બંધ આજથી.
તમારું નામ શું?
મારું ગણપત નો,
બાપુજીનું નામ?
ગણપતભાઈ નાથુભાઈ નાયિકા.
અટક? નાયિકા, બરાબર છે. આ 20 વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો. આવું કઈ કરવાની જરૂર નથી.
ના ના બાપુ, આ તો
હવે તમે જે કઈ કરતા હો નાનું બંધ કરો, બરાબર?
બંધ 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 આજથી.
આવું ભુવાપણું કાંઈ કરો, બરાબર, બધું બંધ કરો, જે કઈ કરો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટૂન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈ પણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટૂન ગામની અંદર સીમની અંદર દોરાધગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.